નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 17 જુલાઈ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. 17 તારીખે કચ્છમાં વેરી હેવી તથા 18 અને 19 તારીખે હેવી રેઇનની આગાહી સાથે જાણો કચ્છમાં ક્યાં અને કેટલો વરસાદ વરસ્યો. કચ્છના હવામાન સમાચાર જોઈએ તો કચ્છમાં આજે 17 તારીખ માટે ઓરેન્જ એલર્ટ છે, એટલે કે વેરી હેવી રેઇનની આગાહી છે અને 18 તથા 19 તારીખ માટે હેવી રેઇનની આગાહી છે. ત્યારબાદ 4 દિવસ કચ્છમાં મધ્યમ વરસાદની આગાહીની વાત અમદાવાદથી હવામાન શાસ્ત્રી રામ આશ્રયે કરી છે અને જણાવ્યું છે, કચ્છમાં 17, 18 અને 19 તારીખે ભારે વરસાદ, ગાજવીજ, તડાકા ભડાકા સાથે વરસાદ થશે. છેલ્લા 2 દિવસ દરમિયાનના કચ્છમાં પડેલ વરસાદનો નજારો જોઈએ તો આજ સવારના 6 વાગ્યાથી આજ સાંજના 6 વાગ્યા સુધી અને અત્યાર સુધી પડેલ વરસાદના આંકડા ઉપર નજર કરીએ તો anjarમાં આજનો વરસાદ કંઈ નહીં અને સિઝનનો કુલ વરસાદ 270 એમએમ. અબડાસામાં આજનો વરસાદ કંઈ જ નહીં અને સિઝનનો કુલ વરસાદ 159 એમએમ. gandhidhamમાં આજનો વરસાદ કંઈ જ નહીં અને સિઝનનો કુલ વરસાદ 268 એમએમ. nakhtranaમાં આજનો વરસાદ કંઈ નહીં અને સિઝનનો વરસાદ 224 એમએમ. bhachauમાં આજનો વરસાદ કંઈ નહીં અને સિઝનનો કુલ વરસાદ 117 એમએમ. bhujમાં આજનો વરસાદ કંઈ નહીં અને સિઝનનો કુલ વરસાદ 186 એમએમ. mundraમાં આજનો વરસાદ કંઈ નહીં, સિઝનનો કુલ વરસાદ 418 એમએમ. માંડવીમાં આજનો વરસાદ કંઈ નહીં, સિઝનનો કુલ વરસાદ 288 એમએમ. રાપરમાં આજનો વરસાદ કંઈ નહીં અને સિઝનનો કુલ વરસાદ 91 એમએમ. લખપતમાં આજનો વરસાદ 13 એમએમ અને સિઝનનો કુલ વરસાદ 68 એમએમ. 25 એમએમ એટલે 1 ઇંચ વરસાદ ગણાય. 11 જુલાઈ વિશ્વ વસ્તી દિનની ઉજવણી. વિકસિત ભારતની નવી પહેચાન. કુટુંબ નિયોજન દરેક દંપતીની શાન. તમામ સેવાઓ અને માર્ગદર્શન માટે ગામના નર્સબેન, આશાબેન, આંગણવાડી વર્કર, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, સરકારી હોસ્પિટલો કે તાલુકા હેલ્થ કચેરીનો સંપર્ક કરો. આરોગ્ય શાખા, જિલ્લા પંચાયત, kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.